નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. સૌથી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, આજે આ જિલ્લામાં વરસાદની આગાહી. ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો પંચોતેર તાલુકામાં મેઘમહેર. ગુજરાતમાં વરસાદનું જોર ઘટી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસમાં ચોવીસ કલાકમાં એકસો પંચોતેર તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ પડ્યો છે. નવસારીમાં ખેરગામમાં બે ઇંચ વધુ નોંધાયો છે, જ્યારે આહવા અને વધઈમાં બે ઇંચ વરસાદ, વાંસદામાં એક પોઈન્ટ આઠ ઇંચ અને વલસાડ અને કપડવંજમાં એક પોઈન્ટ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. બીજી તરફ હવામાન વિભાગે રાજ્યમાં આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પાંચમી ઓગસ્ટ સુધીમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે બીજી ઓગસ્ટ સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, બનાસકાંઠા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાયના પચીસ જેટલા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વોર્નિંગ જાહેર કરવામાં આવ્યું છે. હા મિત્રો, ત્રીજી ઓગસ્ટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો સહિત ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદનું જોર રહેતા ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, નર્મદા, છોટાઉદેપુર અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદની પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તથા અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી વિભાગ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ, પાટણ, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, જૂનાગઢ, ખેડા, વાદ વાદ ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર આઠ જિલ્લાઓનો વોર્નિંગ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સૌથી ચોથી ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે કચ્છ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાયના બાવીસ જિલ્લામાં હળવાથી મધ્યમ માહોલને પગલે હવામાન વિભાગને વોર્નિંગ જાહેરાત કરવામાં આવ્યું છે. પાંચમી ઓગસ્ટે રાજ્યમાં વરસાદનું જોર ઘટતું જોવા મળશે, જેમાં માત્ર નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ કરવામાં આવ્યું છે, જ્યારે આ સિવાયના એકત્રીસ જિલ્લામાં વરસાદનું પ્રમાણ નહિવત રહેશે.